પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે 11 વાગે મન કી બાત કાર્યક્રમ થકી દેશવાસીઓ સમક્ષ પોતાના વિચારો કરશે રજૂ. આકાશવાણી અને દૂરદર્શનના તમામ નેટવર્ક પર થશે કાર્યક્રમનું પ્રસારણ. સંસદના શિયાળુ સત્ર પહેલા સરકારે બોલાવી આજે સર્વદળીય બેઠક. બેઠકમાં સંસદના સુચારુ સત્ર ચલાવવા પર થશે ચર્ચા. મહારાષ્ટ્ર અને ઝારખંડમાં સરકાર ગઠનની કવાયત શરૂ. મહારાષ્ટ્રમાં મહાયુતિ તો ઝારખંડમાં ઇન્ડી ગઠબંધને નોંધાવી શાનદાર જીત. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર આજથી 3 દિવસ ઇટલીના પ્રવાસે. G7 વિદેશ મંત્રીઓની બેઠકમાં લેશે ભાગ. એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ ફાર્મર રજિસ્ટ્રીને મળી રહ્યો છે બહોળો પ્રતિસાદ. રાજ્યમાં 15 ઓક્ટોબરથી શરૂ થઈ હતી ખેડૂત નોંધણી. પીએમ કિસાનના આગામી ડિસેમ્બરના હપ્તા માટે ખેડૂત નોંધણી મહત્વની. આવનાર દિવસોમાં હજુ ઠંડી વધશે. પાટનગર ગાંધીનગરમાં 11.6 ડિગ્રી ઠંડીનો પારો નોંધાયો. આગામી દિવસોમાં ગુજરાતનું હવામાન રહેશે શુષ્ક. અને પર્થ ટેસ્ટનો આજે ત્રીજો દિવસ. બીજા દિવસની સમાપ્તિ સુધીમાં ભારતની ઓસ્ટ્રેલિયા પર અત્યાર સુધીમાં 243 રનની લીડ. યશસ્વીએ સદી ફટકારી, બંને વચ્ચે રેકોર્ડ પાર્ટનરશિપ.